બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોપીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોપીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે સખીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોપીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) એ નંદજીને આંગણે જાવું છે મારે નંદજીનો છોરો જોવો છે (૨) નંદજીને આંગણે જાવું છે મારે નંદજીનો છોરો જોવો છે (૨) ઓલા છોરાની સંગાથ ટેટુળો લેવો છે (૨) ઓલા છોરાની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોવાળો સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોવાળો સંગાથ ટેટુળો લેવો છે (૨) એ મારે ગોકુળ ગામમાં જાવું છે મારે ગોકુળની ગલીઓમાં ઘૂમવું છે (૨) મારે ગોકુળમાં જાવું છે મારે ગોકુળની ગલીઓમાં ઘૂમવું છે (૨) ઓલા ગોવાળિયા સંગાથ ટેટુળો લેવો છે (૨) ઓલા ગોવાળિયા સંગાથ ટેટુળો લેવો છે (૨) ઓલી ગોપીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) ઓલી ગોપીઓની સંગાથ ટેટુળો લેવો છે (૨) એ વનરાવનમાં જાવું છે મારે ગોપીઓના ટોળા જોવા છે (૨) વનરાવનમાં જાવું છે મારે ગોપીઓના ટોળા જોવા છે (૨) એ સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોવિંદા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ગોવિંદા સંગાથ ટેટુળો લેવો છે (૨) હે બરસાના ગામમાં જાવું છે મારે રાધાજીના મહેલ જોવા છે (૨) એ બરસાના ગામમાં જાવું છે મારે રાધાજીનો મહેલ જોવા છે (૨) મારે રાધાજી સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે રાધાજી સંગાથ ટેટુળો લેવો છે (૨) એની સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) એની સૈયરો સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે કનૈયા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે કનૈયા સંગાથ ટેટુળો લેવો છે (૨) એ સત્સંગ મંડળમાં જાવું છે મારે સખીઓના ટોળા જોવા છે (૨) મારે સત્સંગ મંડળમાં જાવું છે મારે સખીઓના ટોળા જોવા છે (૨) મારે ભક્તોની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ભક્તોની સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ઢોલીડા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે ઢોલીડા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે કનૈયા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે કનૈયા સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે રાધાજી સંગાથ ટેટુળો લેવો છે (૨) મારે રાધાજી સંગાથ ટેટુળો લેવો છે (૨).